માસની અંદર સુખેશ ગામની અંદર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન થયું છે. 7 દિવસ સુધી, આગામી 7 દિવસ સુધી આ જ્ઞાન યજ્ઞ રહેશે. 22 તારીખથી લઈ અને 28 તારીખ સુધી આ કથાનું રસપાન થવાનું છે. આ રસપાન માટે અનેક ગામમાંથી, આજુબાજુના ગામમાંથી ખૂબ ભાવિક ભક્તોએ લાભ લીધો છે. આ કથાના પ્રથમ દિવસે કથાનું મહાત્મ્ય, ધુંધુકારીની કથા, કથાનું અને સત્સંગનું મહત્ત્વ પ્રતિપાદિત કરવામાં આવ્યું કે જે કથા સાંભળવાથી માણસના દરેક વિકારો દૂર થાય છે. અને અત્યારના સાંપ્રદાયિક સમયની અંદર કથા એ માણસનું શ્રેષ્ઠ સાધન છે, જે માણસને મોક્ષ તરફની યાત્રા કરાવે છે. સમાજની અંદર રહેલા દૂષણોમાંથી મુક્ત થવા માટે અને અત્યારના સાંપ્રદાયિક સમયની અંદર જે સરળતાથી માણસ પ્રભુને કઈ રીતે પ્રાપ્ત કરી શકે અને જીવન સુચારુ રીતે કઈ રીતે જીવી શકે, સામાજિક લક્ષણોની અંદર સમાજમાં માણસનું કર્તવ્ય અને અકર્તવ્ય શું, દરેક વસ્તુનું પ્રતિપાદન આજના દિવસે થયું છે. આગામી દિવસોની અંદર આ કથાની અંદર ભગવાનના મહાભારતની કથા, ભગવાન કૃષ્ણનો પ્રાદુર્ભાવ, ભગવાનના વિવાહ અને સુદામા ચરિત્ર, એ પ્રસંગોની સાથે 28 તારીખ સુધી આ દિવ્ય જ્ઞાન યજ્ઞ અહીંયા ચાલશે. 28 તારીખે આ કથા વિરામને પામશે. કથાની અંદર મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને અનેક ભાવિક ભક્તો આ કથાનો દિવ્ય લાભ લઈ રહ્યા છે.
સૌને જય શ્રી કૃષ્ણ.
રાહુકેતવ સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ.
અમારા સુકેશ ગામે છેલ્લા ઘણા વર્ષોથી શ્રીમદ ભાગવત કથા, રામકથા એવું અવારનવાર ભાવિક ભક્તોને સત્સંગ મળી રહે અને સમાજમાં સુધારો થાય એવા દ્રષ્ટિએ અમે આ ભાગવત કથાનું આયોજન કરેલું છે.
સૂર્યઃ સૂર્યમથેન્દુર્ચ પૃથ્વી સન મંગલમ મંગલમ.
પિતૃઓના મોક્ષાર્થે સાત પક્ષમાં આ કથા દર વર્ષે કરવામાં આવે છે, જેમાં આજુબાજુના ગામોથી દરેક ભાવિક ભક્તો એમાં ભાગ લે છે અને દરેક ભક્તો માટે કથા સમાપન થાય પછીથી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે.
સદબુદ્ધિં કબુદ્ધિ ગુરુશ્ચ ગુરુતામ શુક્રઃ સુખમ શનિઃ રાહુર્બાહોર્બલં કરોતુ સતતં કેતુકુલસ્યન્તિ નિત્ય પ્રીતિકરા ભવન્તુ મમ તે સર્વે અનુકૂલતા ગ્રહા.
આ પ્રસંગ શ્રી કલ્પેશભાઈ પટેલના ઘરે અમે આ ગોઠવેલું છે અને આજે આ પ્રથમ દિવસ છે, જે આવનાર 7 દિવસ સુધી કથા ચાલશે. એટલે હું સુકેશ ગામ તરફથી આજુબાજુના ભાવિક ભક્તોને આ કથામાં ભાગ લેવા માટે વિનંતી કરું છું.
યા કુંદે
સવારથી અમારે દર વર્ષે ભાગવત કથા પિતૃમોક્ષાર્થ કરીએ છીએ અને
તુષારીણાવરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માસુતશંકરા પ્રભૃતિભિ દૈવ સદા વંદિતા, યા માં પાતુ સરસ્વતી ભગવતી
આજે પ્રથમ દિવસ છે. આજે સવારથી એટલો બધો આનંદ છે કે સવારના પોરમાં આ પિતૃઓની પૂજા થઈ અને ત્યાર પછી જે ધામધૂમથી મોટી સંખ્યાની અંદર પોથીયાત્રા નીકળી અને પોથીયાત્રા ધામધૂમથી નાચતા કૂદતા ભક્તો પધાર્યા અને અહીંયા આવીને કથા શરૂઆત થઈ અને કથામાં પણ એટલો બધો આનંદ થયો. તો સવારથી આનંદ એટલો બધો છે કે અત્યાર સુધી આનંદ જ છે. અત્યારે કથા વિરામ થયા બાદ અમે મહાપ્રસાદનું પણ આયોજન દરરોજના કરેલું છે.
યજ્ઞમાં આપણે દેવતાઓના હોમ કરવાનો છે.
તો ભક્તો અત્યારે મહાપ્રસાદ આનંદથી લઈ રહ્યા છે અને હજુ પણ અમારી કથાની અંદર 6 દિવસ બાકી છે.
બધા જ હાથ જોડીને દેવતાઓને
આજનો દિવસ તો ગયો, પણ હજુ 6 દિવસ એ પણ અમે ધામધૂમથી મનાવીશું, કારણ કે પિતૃઓના મોક્ષાર્થે અમે દર વર્ષે કથા કરીએ છીએ અને એ કથાની અંદર ગામે ગામથી આજુબાજુના ભક્તો આવીને આ કથાની અંદર ભાગ લે છે અને તન અને મન ધનથી એમાં સહયોગ પણ આપે છે. ને એ પ્રમાણે અમે ભજન કીર્તન કથા સત્સંગનું આયોજન કરીએ છીએ. અમારું સુકેશ ગામ પવિત્ર છે. એને પવિત્ર ગામની અંદર દર વર્ષની અંદર શ્રાદ્ધ પક્ષમાં તો રહે જ, પણ બીજી બધી કથાઓ બી 4-5 કથા અમે કરાવીએ છીએ. રામકથા, શિવકથા, ભાગવત, દેવી ભાગવત, બધી જ કથા અમે કરાવીએ છીએ. તો આ વર્ષે અમે શ્રાદ્ધ પક્ષની અંદર આ ભાગવત કથાનો આજે પ્રથમ દિવસનો પ્રારંભ થયો છે. હજુ પણ 6 દિવસ બાકી છે. તો દરેક ભક્તોને, આજુબાજુના ભક્તોને અમારું ભાવભીનું આમંત્રણ અમે પાઠવીએ છીએ. સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
નમઃ. છે પાણી લઈ લેજો. ખાસ સંકલ્પ કરવાનો છે. બધા જ હાથમાં પાણી લે અને પાણી પાછું બધા એક પાત્રમાં આપણે ભેગું કરી લેવાનું છે. હાથમાં પાણી લેવાનું છે અને એ પાણી એક વાટકીમાં અગર તો કોઈ થાળીમાં કે એવું આપણે
આરતી બધી અંદર જવા દો. સેવાધારીઓ બે ત્રણ આરતી પૂજામાં અને ભાઈઓમાં જવા દેજો. કરવાની છે પ્રદક્ષિણા કરીને પછી જે દૂરથી પધારેલા છે ભક્તો, પણ જે સાધકો છે એ લોકો અત્યારે પ્રસાદ લેવા નથી. અત્યારે અહીંયા આગળ યજ્ઞ થશે. આપણા સેવાધારી ભાઈઓ આવી ગયેલા છે, એ લોકો યજ્ઞ કરાવશે. આરતીની થાળી બધી ઘરમાં જાઓ અંદર. અને હસમુખભાઈ, સેવાધારીઓ જરા તૈયારી પણ કરજો. અહીંયા આગળ પરીક્ષા કરીને આ બાજુથી નીચે ઉતરી જવાનું છે. આપણી વચ્ચે હરેશભાઈ શિક્ષક શ્રી નવેરાથી પધાર્યા છે, એમને પણ ઉપર આવવા માટે વિનંતી કરીએ છીએ. જેમણે પણ પિતૃઓના ફોટા મૂકવા હોય એ લોકો પિતૃઓના ફોટા આવતીકાલે પણ લઈ આવજો. અને પૂજામાં બેસવું હોય એ લોકોએ 8 વાગ્યા પછી આવી જવાનું છે બધાએ. અને જેમણે પણ પૂજામાં બેસવાનું હોય એ લોકોએ જરા જણાવજો. સમયસર 8, 8:15 પૂજા ચાલુ થશે. આપણા હરીશભાઈ શિક્ષક શ્રી નવેરાથી પધાર્યા છે, એમના તરફથી ભંડારા માટે 1000 રૂપિયા દાન મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ એવા દાતાઓને. પ્રસાદની પણ તૈયારી થઈ ગયેલી છે ને યજ્ઞના સેવાધારીઓ એ લોકો યજ્ઞમાં લાભ લેવાનો છે. જમીને જવાનું. 101 રૂપિયા.
નંબર છે ને પછી કઈને મોકલાવાનું?
નંબર આપ.
99.
મેં છું, આ તો બેહેલી છું.
ગીતાબેન શૈલેષભાઈ દેસાઈ તરફથી એ 230 રૂપિયા ભંડારામાં દાન મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ એવા દાતાઓને. આપણી વચ્ચે પત્રકાર કુલદીપભાઈ પધાર્યા છે, એમનું સ્વાગત કરવા માટે હું દિનેશભાઈને વિનંતી કરું કે આ કથાની અંદર ભંડારામાં દાન મળે છે. દાન મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ એવા દાતાઓને. કી જય, સદગુરુ માત કી જય. કે દીવડા ઝગમગ ઝગમગ થાય, દીવડા ઝગમગ ઝગમગ ભગવાનની થાય આરતી, ભાગવત ભગવાનની હે આરતી, ભાગવત ભગવાનની થાય આરતી, ભાગવત ભગવાનની થાય. ઓ દીવડા ઝગમગ ઝગમગ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. પ્રભુ પ્રભુ તમે પહેરો દીવડા ઝગમગ ઝગમગ થાય, દીવડા ઝગમગ ઝગમગ. પ્રભુ અમે લાવ્યા ભોજન એ વાલા અમે લાવ્યા ભોજન. એ હરિ તમે જમો તો આનંદ થાય. વાલા તમે જમો તો આનંદ થાય. ઓ દીવડા જગમગ જગમગ થાય. એ આરતી ભાગવત ભગવાનની થાય. આરતી ભાગવત ભગવાનની થાય. ઓ દીવડા જગમગ એ આરતી કયા તે ગામમાં થાય? આરતી કયા સુકેશ ગામમાં થાય? ત્યાં તો મારા વાલાના દર્શન થાય, ત્યાં તો મારા વાલાના દર્શન થાય.
દીવડા જગમગ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે. મંગલ ભગવાન વિષ્ણુ મંગલ ગરુડધ્વજ મંગલ પુંડરીકાક્ષ મંગલાય સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે નારાયણે નમોસ્તુતે, નારાયણે નમોસ્તુતે.